પવન એક્સપ્રેસ સ્વાગત છે સાબરકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વર્ષોથી ચાલી રહેલો વરસાદી પાણીના નિકાલનો પ્રશ્ન આજે પણ યથાવત છે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ઉપરાંત ભારે વરસાદના કારણે ખેડબ્રહ્મા તાલુકામાં આવેલ હરણાવ જળાશય યોજના પાણીમાં ગરકાવ થઈ છે

નદી આવી જાય સાહેબ ને નો બાળક હોય ને હાલમાં મેલવા શું કરી મેલવો મારે પેલી બાજુ જવાતું નહીં જવું હું કરી લી ની એ બાજુ આવું એ હું કરી તો રોય અમાર તો આજે ભૂખ ભૂખ બેડન નોસી ને જવું સામ કરી તો પેલી બાજુ આ બાજુ ન હવા તો છોકરો મોટી શાળા શાળામાં જઈ હકતો નહીં ને સાહેબ ને બહુ તકલીફ છે જઈ હું કરીને ને બાજુ એ બાજુ શાળા છે તે એટા માર પુલની પુલની માંગણી અમે માંગ્યા છે પવન એક્સપ્રેસ